કાલોલમાં હાલોલ શામળાજી ટોલ હાઈવે ઠેર ઠેર તૂટીને બિસ્માર બની જતા વાહન ચાલકોને હાલાકીઓ ભોગવવી પડે છે, તેમજ ટ્રાફિક જામની પણ સમસ્યાઓ સર્જાય છે. ટોલ રોડ હોવા છતાં ખરાબ રોડને પગલે ટ્રાફિક જામ સર્જાતા ટોલ કંપની સામે વાહન ચાલકોનો ભારે આક્રોશ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર કાલોલ શહેરમાંથી પસાર થતો હાલોલ શામળાજી ટોલ હાઈવે ચોમાસુ સિઝનમાં ઠેર ઠેર તૂટીને ખાડાઓ પડતા મગરની પીઠ સમાન બની જતા વાહન ચાલકો માટે જોખમી બની ગયો છે. જે મધ્યે ટ્રાફિક જામ સર્જાતા ટોલ કંપની સામે વાહન ચાલકોએ ફિટકાર વરસાવ્યો હતો. ટોલ કંપની દ્વારા ટોલ હાઈવે પર સમારકામ કરવાની દરકાર નથી તેવો આક્રોશ જોવા મળ્યો હતો. ટોલ ટેક્સ ચૂકવીને પણ વાહન ચાલકો માટે સલામતી રોડ નહીં રહેતા લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જેથી જવાબદાર તંત્ર દ્વારા લોક સમસ્યાને ધ્યાને રાખી ડેન્જરસ બની ગયેલા રોડની તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી હતી.